ઓયણી જોડી દીધી, માંડવી વાવવાને હે, આગળ ઓરવે દીધું ખેતર. મામા માંડવીનું કામ કરે. સુગંધ આવવા માંડ્યો, પાડોશીને ખબર પડી જાય.
રહ રોટલી ને PANEER નું શાક. ને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. ને આપણે જો અટાણે કામકાજ થોડુંક કરી લીધું ને થોડુંક બાકી છે. તો મારે હે ને અટાણે હંસે બેહવાનું હે ને કપડાં ઓવરલોક કરવાના હે, કેમ કે દેવાના હે ને બીજા પાછા હીવવાના હે. અમારે હગાઈ હે તો હગાઈમાં દેવાના હે. તો એ કપડાં હીવેલા ને આ કપડાં ઓવરલોક કરે ને સાંજે દેદા ને ઓલા બે દી પછી દેવાના હે, તો એ હીવવા માંડ્યા તો પાછા બે દી પછી દેવાઈ જાય મારે. ને બીજું કામ ત્યાં થોડું ઘણું છે ને કાલે પાણી આવી છે, આજ પાણીનો વારો નહીં તો એટલે લુગડા કાલે ધોયું ને બીજું કામ ઘરનું આજ થઈ ગયું. ને દિવ્યેશભાઈ અમારો કંઈક કરતો તો, કામ કરતો હતો દિવ્યેશ.
હું જોવા હેન્સપ્રી હે ને આવ્યા અમારે બહાર ગામથી, ત્યાં હમા કરવાના હે, તો એ આગળ ઉખાડીએ પેલા. એ બે સાઈડના વાગતા ને ટૂંકમાં એવું હે. આ બે ઉખેરી હું પછી જોઈ હું એવું વાંધો કામ હે. હાલો તો આપણે એ કરીએ ને મારી માં કામ કરે.
હંસે બેહે ગઈ ને જો ઓવરલોક કપડાં કરવા માંડી. તો એ સલું કામ કરતા ને તો વેલેરું પૂરું થાય કામ.
ત્યાં સુધી આપણી પાછું સાઈડમાં કામ કરતા હતા. હેન્સપ્રી આપણે એક દોસ્તારને લઈ આવ્યા હે, એ કે હમા કરી દીજે, ત્યાં આપણે જીવું તેવું ત્યાં ફાવતું હોય એ કે તો કરી દીજે, તો વાંધો નહીં. હાલો એ બતાવવા તમને. જોવો તો આમાં કંઈ ખાસ હતું નહીં, પણ આથી શેડા બે ના હે ને તૂટે ગયા હતા. તો આ એક સાઈડનું તો આખે આખું રિપેર કરી લીધું, હવે બીજી સાઈડનું હે ને એ કરવાનું હે. એક સાઈડનું તો વાગે પણ, તો આ બે સાઈડના નહોતા વાગતા, તો એવું આપણે કરીએ આમાં એવું. હજી આમાં લગભગ હું રીણીયું મારી દે, સોલ્ડિંગ આયરન મશીન હે ને આપણા પડખે, તો એ આ શેડામાં મારી દે. પહેલાં તો આખું તોડ નાખ્યું ને પાછું એવું આપણે આ જોડીએ હરખું, થોડા થોડા એમાં વાયરમાં કટ લાગી ગયા હતા એટલે એકદમ કમ્પ્લીટ કરી દીધું. આ બે બંધ સાઈડ બે બંધ કરી દીધા ને એકદમ એવું કંઈ ખબર જ ન પડે ક્યાંથી તૂટ્યું હતું કાં હતું એ પણ. ને બે એકદમ કમ્પ્લીટલી વાગે પણ એ ચેક કરી લીધું, રેડી આપણું કામ.
કપડાં ઓવરલોક મેં કરી લીધા, કપડાં ઓવરલોક કરે ને રોટલા ઘડ્યા. ને આજ છે ને ખાવામાં મેં શાક નથી બનાવ્યું, દહીં ને રોટલા ખાવાના હે ને આથણા હે જો, ને લસણવાળી ચટણી હે આમાં. તો અટાણે ઉનાળાનું હે ને ઠંડુ ઠંડુ દહીં હે મસ્ત, જો ફૂલ તરવાળું હે એકદમ ફૂલ, જો ઢેફા જેવું દહીં, માણસ કહે ને કે ઢેફા જેવું, <laughs> તો એવું દહીં હે ને, તો દહીં ને રોટલા ખાવાના હે ને આથણા ખાવાના હે. એ દુકાનેથી આવે ગા.
રામ રામ સીતારામ બધાયને. તો જો દોઢ દોઢ 1:45 જેવું થવા આવ્યું ને ફાઇનલી રોટલા તૈયાર છે, એટલે મસ્ત શાંતિ કયો ને એને ઠંડુ ઠંડુ દહીં ખાવાનું ઉનાળામાં તો બહુ જ મજા આવે. તો દહીંમાં આપણે લસણવાળી મસ્ત ચટણી નાખે ને ગરમા ગરમ બાજરાના રોટલા ને ચા આથણું છે પાસે. ચાલો તો ફટાફટ પહેલાં તો ખાઈ લઈએ, કારણ કે આપણે છે ને ભૂખ લાગી થોડી થોડી, તો ખાઈને પછી કીધું વિચારીએ.
ને આ આથણા હે તો ખાવા હારું આથણા કાઢેલા, કેરી હે, હે ને ગાજરના ખોખડા. તો હાલો બધાય ખાવા.
ચાલો જો તો 5:30 જેવું થયો ને આપણે હે દુકાને આવ્યા, કારણ કે ઘેર પછી વિડીયો બનાવવામાં એવું છે કે મહેમાન આવે ગયા ને મહેમાન અટાણ સુધી બેઠા ને એટલે બીજો કોઈ આપણા પાસે વિડીયો બનાવવાનો સ્કોપ નહોતો. પછી મહેમાન પાછા દુકાન સુધી મારા ભેગા આવ્યા એટલે પછી હારે ભેગું ભાગવું પડ્યું, એટલે વિડીયોનો કોઈ સ્કોપ નહોતો. અને ફાઇનલી જો દુકાને આવ્યા ને એવા આથી છે ને દિવ્યેશ વાડીએ જાય છે, એટલે દિવ્યેશ વાડીએ જાય તો ના થોડો ઘણો કંઈક વિડીયો બનાવીએ ને આપણે રાવલ સાહેબને એક ફેર કોમેન્ટ આવી હતી ને જોતી દુકાન તો દેખાડો એક ફેર એવી રીતના હતી. તો જુઓ આવી રીતના કંઈક દુકાન છે. રાવલ સાહેબ જો આ વિડીયો જોવે ધ્યાનમાં આવે જાય તો વાં સુધીની દુકાન છે, 32 ફૂટની લંબાઈ છે અંદર ગાડે વાં સુધીની. ચાલો આવું કંઈક છે. મહેમાને વિયા ગા ને આપણી દુકાને ભાગે આવ્યા ને દિવ્યેશ જાય વાડીએ.
હાલો વાડીએ. ફાઇનલી આપણે દૂધ લેવાનું હતું એટલે વાડીએ પૂગી ગયા ને આ માહોલ તો એકદમ જબરદસ્ત જ હોય જ્યારે આવીએ ત્યારે. જોઈ લો આગળમાં ઓયણી જોડી દીધી, માંડવી વાવવાને હે, આગળમાં ઓરવે દીધું ખેતર. ભરતભાઈને આમાં બેઠા, માલદે મામો માંડવીનું કામ કરે વાવવાને હે ને. હાલો બતાવો. તો જોવો એટલે માંડવીમાંથી ઠાવકા ઠાવકા બી કાઢે ને નોખા કરે ને ફાડા આગળમાં સાઈડમાં નાખ્યા. કે માલદે મામા?
હવે આ
હા હો મજામાં હો.
કેમ મજામાં? આવો માંડવી ખાવા આવો બીજું હું.
માંડવી આગળમાં ઠાવકા ઠાવકા બી કાઢે હે માલદે મામો. કીધું વાવવાને હે માંડવી?
બસ હવે કાલથી ચાલુ કર્યું હો ભાઈ.
હા
હા, વાવી દઈએ બે દિન વાવતર કરી દઈએ.
આગમ બાકી ભીહું દોવાય બેઠા આમાં નાસ્તો પાણી કરીએ અમે. ઠાવકો હાલો હવે દૂધ લઈને સીધા ઘરે મળ્યું.
દિવ્યેશભાઈ વાડી ગોતો આગળ આવ્યો ને જો હવે ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ ફ્રીજમાંથી આગળ કાઢ્યું તો પીવા હાલો. દિવ્યેશ નાસ્તો કરે ને આવ્યો હે ને?
નાસ્તો કર્યો ભાઈ, માથેથી પીએ લઈએ તો આપણે તો હાલે.
એ તમે નાસ્તો કરે ને આવ્યો. મિયામાં હે ને બદામ ને કાજુ ને એ ભૂકો કરે ને હાવ નાખ્યો ને દરેલું તો એ દેખાતું નથી.
હાલો તો બે ગ્લાસ લીધા, તો એક જયદીપભાઈનો ને એક મારો.
હાલો જયદીપ.
હાલો જયદીપભાઈ.
ને આ દિવ્ય સારું નાખે. હા, જયદીપભાઈ હમણાં કદીનો ખાવાય નથી આવતો ને કંઈ પીવાય નથી આવતો. રિહાણા હોય કે કામ હોય. કામ છે જયદીપ?
કઈ નથી.
મને તો એવું લાગે.
ના ના.
હાલો હાલો ફ્રૂટ સલાડ પીવું. કેવું બન્યું?
અસલ થયું.
હા શું લાગે?
આરા હશે.
હાવ હાલો પીએ લઈએ.
ને મારે બનાવવાનું છે સુલાનું, તો એ સુલાની તૈયારી કરા બધી રાંધવાની અટાણે. ને બનાવવાનું હોય આપણે PANEER બનાવ્યું હતું તો પનીરનું શાક બનાવવાનું હે. તો જો અહીંયા ટમેટાં લીધા, ડુંગળી લીધી ને આ દિવ્યેશ મસાલો લેવો ગામમાંથી. તો સલું કરતા બનાવવાનું. ટમેટા મોરલા ને ડુંગળી મોરલા બધું તૈયાર કરી લઈએ.
ડુંગળીની મેં ગ્રેવી કરી લીધી, એ મારે બનાવવાની છે ટમેટાની ગ્રેવી. તો એ કરેલા પછી આપણે શાક વઘારીએ. તો આમાં હે ને ગ્રેવી કરી નાખી ટમેટાની ને ડુંગળીની. ને આ બધો મસાલો આપણે મસાલિયામાં હે, ને આ મસાલો આપણે પનીરનો છે નાખવાનો. ને આ ધાણા હે, તેલ લઈ લીધું. જો ગેસ ચાલુ કરે ને વઘારવાની તૈયારી કરી નાખા. તો મસાલો ખોલા જઈએ કેવો હોય. આ બધી તૈયારી કરી લીધી ને લોટી બાંધે લીધો ને રસ કાઢી લીધો, એ ફ્રીજમાં મેલી દીધો ઠંડો થવા. ને શાક વઘાર નાખા ને રોટલી કરી નાખા પછી.
ઓહો, તો કેરીનો રસ ને PANEER ટીકા ને રોટલી ને.
હા, બધું તેલ થઈ ગયું, વઘારવાની તૈયારી કરી નાખ. હાલો, આ મસાલો જીરું ને રાયું ને બધું નાખતા ને વઘારી નાખે તા. પેલા ડુંગળીનો વઘાર કરીએ. થોડીક ડુંગળીને સડવા દીધું, ડુંગળીને થોડીક પાકી જાય ને પછી ટમેટાની ગ્રેવી નાખ્યું. તો આમે જો ડુંગળી સડવા માંડી ને તેલ છૂટું પડે ગયું, તો એમાં મસાલો બધો નાખતા, મીઠું નાખે તા ને હળદર નાખે તા ને ચટણી નાખે તા લસણવાળી. ને પછી આ ટમેટાની ગ્રેવી નાખા. પહેલી વાર કામ કે મેં કીધું હતું ને કે આપણે ઓલી બનાવી તારી પણ PANEER, એટલે આ પહેલી વાર શાક બનાવવા એ કેવું બને કાં છે એ ખાઈને કેવું કેવું થયું, કામ ને થયું, કામ ફેર રહ્યો. ઠીક, અહીં તો આપણે વિવાહમાં કાંઈ પ્રસંગ ને હોય ને ખાતા જ હોય, એટલે આપણે થોડોક તો અનુભવ આવે કે આવું તો હોય ને આવું હોય શાક ખાધું હોય એટલે. પણ ઘેર અમે નહોતું બનાવ્યું કોઈ દી. જો આ બધું લસણ વાળી ચટણી હે ને આમ ભરાઈ જાય ને લસણ થોડુંક પાકી જાય ને લસણ મેં હે ને વધારે નાખ્યું હતું ખાંડવામાં, ને રોગું લસણ એ થોડુંક નાખી હગી એવું કઈ ન રે, તો મેં નોખું નથી નાખ્યું. મસાલો નાખ્યો ને એ ફૂલ પાકે ગયો આખે આખો એકદમ. ને આ ગ્રેવી હે ટમેટાની એ નાખી દે. તો આને હે ને ફેરવે ઘડીક ને આપણે ઢાંકે ને મેલ દીધું તો એકદમ સડે જાય. પછી PANEER નાખીએ. ટમેટામાં પાણી હોય જો ન નાખીએ તો હાલે. તો આને થોડીક ઢાંકી દીધું, ઘડીક પાકી જાય પછી આપણે 10 મિનિટ પછી ઉતારી લીધું. તો એ સડે ગયો હે શાક આપણું. તો જોઈ લઈએ. જો એકદમ પાકી ગયું બધો મસાલો. આપણે આ નાખવાનો હે ને PANEER નાખવાનું હે, તો દિવસ PANEER લઈ લે.
હાલો, PANEER આપણે આગલા વિડીયામાં ખબર હોય તો કર્યું હતું, એટલે PANEER કાઢી લઈએ.
જો ઇન્ને છે હો PANEER. તમે આગલા વિડીયોમાં જોયું છે એ પ્રમાણે શાક કરવા હાટું બનાવ્યું હતું. પહેલી વાર કરીએ શાક. હાલ્યો.
તો ફ્રીજમાં મેલ્યું તો જવો કાઢ્યું. તો હવે આપણો બધો મસાલો પાકે કરે તો એમાં નાખી દે PANEER. તો આમાંથી અડધું જ નાખ્યું PANEER, અડધું રાખીએ એક શાકનું, એટલું હોય ને જાજુ થાય ને ખવા હે નહીં, તો અડધું રાખે દે ને અડધું નાખી દે. બધી ધાણા હજે નાખવાના હે ને પનીરનો મસાલો નાખવાનો હોય.
હા, તોય સુગંધ આવવા માંડ્યો મસ્ત.
હજે મસાલો તો નાખ્યો ને તોય સુગંધ આવે
પાડો હોય ને, પાડો હોય ને ખબર પડી જાય.
એવું હે, તો ભલે આવે ખાવા PANEER શાક.
હમ.
જો ધાણા નાખી દે તો પનીરનો મસાલો નાખી દે. હાલો, દિવ્યેશ તો કહે કે મસ્ત સુગંધ આવે, પણ એ ખાઈએ તાર ખબર પડે કેવો સ્વાદ આવે, કેવું બને. શાક બને ગયું તો ઉતારી લઈએ એવા આપણે પાકે ગયું. જો PANEER નાખી દીધું, મસાલો નાખી દીધો બધું ને રોટલી કરી લા. તો હાલો ખાવા. જો વ્યારો કરવા બેહે ગા, અમે ખાવાની તૈયારી કરીએ બધી, તો ખાઈ લઈએ. એ દુકાનેથી આવે ગયા ને અમે ગાતા કેન્દ્રમાં. આજ હોમવાર હતો તે તો થોડુંક મોડું થઈ ગયું.
ઠાવકું મોડું તો કર્યું. શાંતિ છે ને, આજ પહેલી ફેરે જિંદગીમાં પહેલી ફેરે PANEER ઘેર બનાવ્યું ને એ જ પનીરનું પાછું શાક કર્યું, એટલે સુગંધ આવે છે ટનાટન, રહેવાતું ને તો ફટાફટ ભાણામાં નાખે ને તો ફટાફટ ખાવા વહી જાય. ટનાટન શાક PANEER ટીકાનું શાંતિ આજ બનાવ્યું, ઘરના પનીરનું શાક અને કેરીનો રસ ને પૂડી ને છાશ ને આવું બધું છે. હાલો ફટાફટ ખાઈ લઈએ.
રસ, રોટલી ને પનીરનું શાક છે. તો હાલો બધા ખાવા. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
ચેનલમાં નવા હોય કરો. Tata, bye bye.